નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે ગુજરાતના સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે. જો તમે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક છો તો તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલ પર જો નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ એટલે કે GUJRATI SAHITYA WITH Nikunj channel subscribe કરી લે. ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે તો જાણ કરવામાં આવશે, પરિપત્ર આવે, ન્યૂઝ આવે, હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. તો મિત્રો, ગુજરાત સરકારના કર્મચારીઓ માટે પગારમાં થયો વધારો, મોંઘવારી ભથ્થામાં 1/7/2024 લાગુ કરશે. તેમને કેટલું એરિયર્સ મળશે મિત્રો? પગાર વાઇઝ આપણે પગાર વાઇઝ એરિયર્સ જોવાના છીએ. પગાર અને પ્લસ 3%નો વધારો, ત્યારબાદ કેટલું એરિયર્સ કેટલું થાય છે, તમામે તમામ વિગત આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોને અવશ્ય લાઇક કરી લો, ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો સૌ બધા મિત્રો, તે પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવજો, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો મિત્રો, તમે જોઈ શકો છો 1/7/2024થી રાજ્ય સરકારના કર્મચારીઓના પેન્શનોને મળવાપાત્ર મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કરવા બાબત પરિપત્ર જાહેર કર્યો છે. મિત્રો, પરિપત્રમાં અન્ય પણ બાબતો જાહેર કરવામાં આવી છે, તેના પણ વિશે વિગતે ચર્ચા કરીશું. વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો. તમે જો ગુજરાતની સરકાર નાણાં વિભાગની ઠરાવ અનુસાર 6 શાખા અનુસાર જે પરિપત્ર જાહેર કરવામાં આવે છે તેમાં શું શું દર્શાવવામાં આવે છે તેના વિશે વિગતે ચર્ચા કરીશું. વિડીયો એન્ડ સુધી બનાવજો મિત્રો. પહેલાં જોઈ શકો છો ગુજરાત રાજ્ય સેવા પગાર સુધારા નિયમ 2016 હેઠળ પગાર ધોરણ મુજબના પગાર ઉપર સંદર્ભેમાં દર્શાવેલ 4/7/24ના સરકારી ઠરાવ અનુસાર સરકારી કર્મચારીને પેન્શનને 1/1/24થી અસર 50% દરે મોંઘવારી ભથ્થું મળવાપાત્ર થશે ઠરાવમાં આવેલ છે. ભારત સરકારના તારીખ 21/10/24ના ઓફિસ મેમોરેન્ડમથી કેન્દ્ર સરકારના કર્મચારીના કિસ્સામાં 1/1/7/2024થી હાલમાં ચૂકવવામાં આવતું મોંઘવારી ભથ્થું 50% દરમાં વધારો કરીને 53% દર મોંઘવારી ભથ્થું ચૂકવવાનું ઠરાવમાં આવેલ છે. રાજ્ય સરકારના કર્મચારીઓને પેન્શન મોંઘવારી ભથ્થામાં પ્રવર્તમાન 50%ના દરમાં 1/7/2024થી 3%નો વધારો કરવાની 53% કરવા અંગે બાબત સરકારશ્રીના વિચારણા હેઠળ હતી. ઉપરોક્ત વિચારણા અંતે રાજ્ય સરકાર કર્મચારીઓના પેન્શનના કિસ્સામાં નીચે મુજબ દર વધારો કર્યો છે મિત્રો. 1/7/2024થી મિત્રો જે ચૂકવવાપાત્ર માસિક મોંઘવારી ભથ્થામાં દર મૂળ પગાર 53% 50 હતો, 3% વધારો કરી 53 કરવામાં આવ્યું છે. તો મિત્રો, રાજ્ય સરકારના પંચાયતના કર્મચારીઓના જુલાઈ 2024થી નવેમ્બર 2024 સુધીના મળવાપાત્ર મોંઘવારી ભથ્થા તરફથી તફાવતની રકમ ડિસેમ્બર પગાર સાથે પેન એન્ડ જાન્યુઆરી 2025માં રોકડ ચૂકવવામાં રહેશે. રાજ્ય સરકારના પેન્શન જુલાઈ 2024થી નવેમ્બર 2024 સુધી મળવાપાત્ર હંગામી વધારાના તફાવતની રકમ રોકડમાં ઉપર મુજબ ચૂકવવાની રહેશે. મોંઘવારી ભથ્થામાં 50% પૈસા અને તેના કરતાં વધુ પૈસાની ચૂકવણી આખા રૂપિયા પ્રમાણે થશે અને 50 પૈસા તે પૈસા કરતાં ઓછી રકમ ગણતરી કરવામાં આવશે નહીં. ચોથો હુકમ છે મિત્રો. આ હુકમમાં જેમના પ્રોવિડન્ટ ફંડના ખાતા રાજ્ય સરકાર હસ્તક છે તે રાજ્ય સરકારના તમામ કર્મચારીઓ અને પંચાયત કર્મચારી, માધ્યમિક શાળામાં ઉચ્ચતર માધ્યમિક શાળાના શૈક્ષણિક, બિન શૈક્ષણિક કર્મચારીઓને સહાયક અનુદાન મેળવતી બિન સરકારી શાળાઓ, સંસ્થાઓ જેમના કર્મચારીઓ રાજ્ય સરકારના મંજૂરીથી સાતમા પગાર પંચ પ્રમાણે પગાર સુધારાનો લાભ આપવામાં આવેલ છે તે કર્મચારીઓને લાગુ પડશે. આ હુકમનો લાભ ઉચિત ફેરફાર સાથે પ્રાથમિક શિક્ષકો, પંચાયતમાં પ્રતિનિયુક્તિ સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષકો તેમજ સહાયકો અનુદાન મેળવતી સંસ્થાઓને કર્મચારીને આપવા શરતો મોંઘવારી ભથ્થાના કારણે થતું ખર્ચ છે. આ હુકમ તેના નિયમ કયા પ્રમાણે વિનિમય કરવામાં આવશે. આ હુકમ કારણે થતું ખર્ચ શરતો અનુદાન ગણવામાં આવશે. આ રીતે મંજૂર કરેલા મોંઘવારી ભથ્થાનો તફાવત હિસ્સો રાજ્ય સરકારના સમકક્ષ કર્મચારીને મળવાપાત્ર ખિસ્સા કરતાં વધારે ન થવો જોઈએ અને સતું છે. મિત્રો, રાજ્ય સરકારના પ્રવર્તમાન નીતિ અનુસાર મોંઘવારી ભથ્થું થતાં આ વધારો જે અમને સાતમા પગાર પંચ મુજબ સુધારો થયેલ છે તે મળવાપાત્ર થશે અને આ હુકમ અખિલ ભારતીય એઆઈએસ અધિકારીઓ પર લાગુ પડશે. તો મિત્રો, આ પરિપત્ર હવે મેં જોશે એરિયર્સ પ્રમાણે પગાર કેટલો વધશે. તો મિત્રો, એ અંત સુધી બને રહેજો. તો તમે જોઈ શકો છો મેં જુલાઈ 2024થી નવેમ્બર 2024 માસિક માસનું એરિયર્સનું પત્રક છે. તમે જોઈ શકો છો મિત્રો, હાલનો પગાર છે, હાલનો પગાર 25,500 તે મિત્રો, તેમાં 3 ટકાનો વધારે 7,000 મિત્રો 765 થશે. હવે તે મિત્રો જુલાઈ 2024 નવેમ્બરમાં બે નવેમ્બર 2024માં 3,850 રૂપિયાનો વધારો થશે. આ મિત્રો, 14,300 તમારો પગાર હોય તો 789થી 3,945 રહેશે. 27,100 રૂપિયા પગાર હોય તો 813 લેખે 4,065 થશે મિત્રો, જુલાઈ 2024થી નવેમ્બર 2024 સુધી. અને 27,900 હોય તો 1,817 1 4,185. આ મિત્રો, જે પગાર વાઇઝ હાલનો પગાર છે 3% વધારો થશે અને તેમ જુલાઈ 2024થી નવેમ્બર 2024 સુધી કેટલો પગાર વધશે સંપૂર્ણ લિસ્ટ તમે પણ જોઈ શકો છો મિત્રો. આ મિત્રો, છેલ્લા દાખલા આપણે જોઈ શકો છો. જો તમારા દાખલા તરીકે મિત્રો તમારો છેલ્લો પગાર 88,700 રૂપિયા હોય તો મિત્રો આપણે જસ્ટ 28 છેલ્લો પગાર 28,700 રૂપિયા હોય તો 2,661 મોંઘવારીના 3% અનુસાર તેમને મિત્રો 13,305 રૂપિયા વધારે તેમને મળશે મિત્રો. આમ ડિસેમ્બરના પગારની ટ્રેનિંગ અને એરિયર્સ મળશે. તો મિત્રો, આ ત્યાંથી મહત્વપૂર્ણ અપડેટ. આવીને અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને પણ લાઇક કરી લેજો.